રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની પ્રતિક્રિયા સામે આવી છે. અમેરિકા ગયા ત્યારે સરકારની પરમિશન વગર ન જઈ શકે અને અન્ય જો લાભ લીધો હશે તો એ બાબતે તેમના પર એક્શન લેવામાં આવશે. આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નર્મદા જિલ્લામાં કરવામાં આવી હતી. ઉજવણીમાં રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા. હાલ બહુચર્ચિત જે કિસ્સો અંબાજીના દાતાની એક પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા હાલ અમેરિકામાં રહી સરકારનો પગાર ખાય છે. આ કિસ્સામાં અંબાજીનો કિસ્સો અંબાજી નજીક પાસા પ્રાથમિક શાળાનો છે. ભાવનાબેન પટેલ છેલ્લા આઠ વર્ષથી અમેરિકામાં રહે છે. તેનું નાગરિકત્વ પણ મળ્યું છે, તેની સાથે ગ્રીન કાર્ડ પણ. શાળામાં કપાત પગાર ઉપર અનેક રજાઓ ભોગવી રહ્યા છે. જે બાબતે રાજ્ય શિક્ષણ મંત્રીએ કહ્યું છે કે આ કિસ્સો મીડિયા દ્વારા જાણવા મળ્યો છે. તરત જ મેં નિયામકશ્રીને જાણ કરી તમામ માહિતી મંગાવી છે. જે બાબતે આજે આ વિગતમાં એક જાન્યુઆરીથી એક પણ રૂપિયાનો પગાર આપવામાં આવ્યો નથી. અમેરિકામાં ગયા ત્યારે સરકારની પરમિશન વગર ન જઈ શકે. અન્ય જો લાભ લીધો હશે તો આ બાબતે તેમના પર એક્શન લેવામાં આવશે. જો કે મોટી વાત એ છે કે છેલ્લા આઠ વર્ષથી આ મહિલા શિક્ષિકા જો વિદેશમાં રહી માત્ર દિવાળીમાં જ બે મહિનાનો બે લાખ કરતાં વધુ પગાર લઈ ફરી દસ મહિના માટે વિદેશ જતા રહેતા હોય એ જગ જાહેર છે. ત્યારે આ બાબતે તમામ અધિકારી અને સરકારની સંડોવણી હોય એમ આજે શિક્ષણ મંત્રીને પણ આઠ વર્ષ બાદ ખબર પડતી હોય તો આ કેવું ગુજરાતમાં શિક્ષણ ચાલી રહ્યું છે?
અંબાજીમાં એક શિક્ષિકા જે છે વિદેશ રહે છે અને પગાર ને બધું લે છે, એ બાબતે શું કહેશો?
એ મને મીડિયા દ્વારા જ્યારે જાણવા મળ્યું ત્યારે તુરંત જ મેં નિયામકશ્રીને વાત કરી અને તમામ પ્રકારની માહિતી પ્રાથમિક બેજ મંગાવી છે. ત્યારે પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી એક પણ રૂપિયો પગાર આપવામાં આવ્યો નથી. ટુકડે ટુકડે એમણે રજા પાડી છે અને જો વિદેશ ગયા હોય તો સરકારી કર્મચારી સરકારની મંજૂરી વગર વિદેશ ન જઈ શકે અને અન્ય જો લાભ લીધો હોય તો ચોક્કસ પ્રકારે એની તપાસ માટેના અત્યારે પ્રાથમિક બેઝની બાબત એ છે કે પહેલી જાન્યુઆરીથી જ્યારે એમના રજા મૂક્યો છે ત્યારથી એક પણ રૂપિયો ગવર્મેન્ટે પગાર ચૂકવ્યો નથી. અગર કંઈ ખોટું કે ગલત એમણે કર્યું છે તો ચોક્કસ પ્રકારે એક્શન લેવાશે.
બરાબર સાહેબ.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.